લેડીઝ કે કઈ તારીખ 14 15 12 ના રોજ સા વડપકના બુરેઠા ભાગ રાખીને રહેતા હતા એમના ત્યાં દીકરી આરતીબેન જે છેલ્લા છ મહિનાથી રિસાઈન બેઠી હતી તો તેને સેવા માટે મુકેશ ઉર્ફે અજય રામાભાઈ ઠાકોર ભાઈ સાબલાવાડા તાલુકો દિયો એ રાત્રે કંઈક એને તેડવા માટે આવે તો પછી એના સસરા જોડે ઝગડો થયેલો ઝપા ઝપી થઈ એમાં વચ્ચે વચ્ચે એના જે બેન ના દાદી છે એ વચ્ચે પડ્યા હતા જીજીબેન તો એના મોથામાં મારવાથી એ મરણ ગયેલ હતા જે બાબતે બાબર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી હતી જે ફરિયાદમાં મુખ્ય આરોપી તરીકે મુકેશ સુફે અજય રામાભાઈ ઠાકોર તથા ત્રણ હજારા માણસો તે તે સમયે ત્રણ હજારા માણસોને તો આપણે રાઉન્ડ અપ કરી લીધા હતા અને આગની કાર્યવાહી પણ કરેલ હતી પરંતુ હુકેશ ઉર્ફી અજય જે છેલ્લા પચીસ દિવસથી ભાગતો ફરતો હતો પોલીસથી પોલીસ પકડ ધરપકડ ટાળવા માટે તો જેને આપણે પોલીસની વિવિધ ટીમો બનાવી હતી ત્રણથી ચાર ટીમો બનાવેલી હતી એ ટીમો એ હ્યુમન સોર્સ અને જે ટેકનિકલના આધારે ગઈકાલ ગઈકાલ સવારે આપણને ખબર પડી હતી કે ભાવનગર પાલીતાણા બાજુ છે તો તે આપણી પોલીસની ટીમ મોકલી અને રાઉન્ડ અપ કરી અને સવારે વહેલા ચાર પાંચ વાગે પોલીસ સ્ટેશન લાવેલા છે અને અત્યારે તેની બાર થી સાડા બારે આપણે અટક વિધિ ચાલુ કરી છે સાહેબ મુખ્ય આરોપી આ જ હતો હા મુખ્ય આરોપી તરીકે આ જ હતો અજય ઉર્ફે મુકેશ રામાભાઈ ઠાકોર